Jamnagarની જીજી હોસ્પિટલમાં મહિલાએ ધમાલ મચાવી. નશો કરીને હોસ્પિટલમાં બબાલ કરનાર મહિલાનો વિડીયો વાયરલ થયો છે. હોસ્પિટલ સ્ટાફ મોબાઈલની પણ મહિલાએ તોડફોડ કરી. વિડીયો વાયરલ થતા મહિલાની શોધખોળ શરૂ કરાઈ છે. કયા કારણે બબાલ કરી તે અંગે હોસ્પિટલ તંત્રની તપાસ શરૂ છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Jamnagarની જીજી હોસ્પિટલના છે કે જ્યાં એક મહિલાએ હોસ્પિટલને બાનમાં લીધી, હોબાળો મચાવ્યો હતો. નશો કરીને હોસ્પિટલમાં બબાલ કરનાર મહિલાનો વિડીયો હાલ વાયરલ થયો છે. આ મહિલાએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો, સાથે જ હોસ્પિટલના સ્ટાફના મોબાઈલની પણ આ મહિલાએ તોડફોડ કરી હતી. દ્રશ્યમાં પણ આપ જોઈ શકો છો કે અહીં લોકોની ભીડ પણ એકઠી થઈ ગઈ હતી. આ વિડીયો વાયરલ થતા હાલ તો મહિલાની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને કયા કારણોસર આ મહિલાએ હોબાળો કર્યો, કયા કારણોસર મહિલાએ બબાલ કરી, એ સમગ્ર દિશામાં હાલ તો હોસ્પિટલ તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.